જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર જે ઘર ખરીદવા માંગતા લોકો છે એના માટે સારા સમાચાર છે. મોદી સરકારની જે કેબિનેટ છે એ 9 ઓગસ્ટના દિવસે ભરાણી હતી અને 9 ઓગસ્ટના દિવસે કેબિનેટની અંદર ઘણા બધા નિર્ણયો છે એ લેવામાં આવ્યા છે. એમાં જે એક નિર્ણય છે એ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પણ લેવામાં આવ્યો છે કે જેની અંદર ગરીબ મધ્યમ વર્ગના જે લોકો છે એને આર્થિક સહાય છે આપવામાં આવશે. આવાસ યોજના હેઠળ 3 કરોડ ઘર ખરીદવા ઈચ્છતા લોકો માટે નવા મકાન છે એ બનાવવામાં આવશે. આની અંદર કઈ આવક જૂથના લોકો છે એ લાભ લઈ શકે છે. આ સિવાય બીજા અમુક 5 નિર્ણયો છે એ પણ લેવામાં આવ્યા છે કે જેની અંદર અનામતને લગતો નિયમ અને બીજા ઘણા બધા નિયમો છે એ કેબિનેટની અંદર સરકારે નિર્ણયો છે એ લીધા છે. તો આપણે વન બાય વન આ વિડીયોની અંદર આ નિર્ણયો વિશે ચર્ચા છે એ કરવાના છીએ. હવે કેન્દ્રીય કેબિનેટ શુક્રવારે એટલે કે 9 ઓગસ્ટે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 યોજના છે એને મંજૂરી આપી હતી. આ યોજના હેઠળ આપણે વાત કરીએ તો 3,60,000 કરોડ રૂપિયાના ખર્ચે 3 કરોડ નવા મકાન છે બનાવવામાં આવશે અને જેમને 5 વર્ષની અંદર 1 લાખ શહેરી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો છે એને આર્થિક સહાય છે આ યોજના અંતર્ગત પૂરી છે એ પાડવામાં આવશે. હવે કેબિનેટ બેઠકની અંદર આ સિવાયના ઘણા બધા 5 મોટા નિર્ણયો છે એ લેવામાં આવ્યા છે. આ પહેલો જે નિર્ણય છે એની અંદર 3 કરોડ નવા મકાનો છે એને મંજૂરી આપી છે. 3,60,000 કરોડ રૂપિયા છે આના અંતર્ગત ખર્ચવામાં આવશે. હવે કેબિનેટે આવાસની જરૂરિયાત છે ને પહોંચી વળવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 યોજના છે એને મંજૂરી આપી છે. આ અંતર્ગત શહેરી અને ગ્રામીણ વિસ્તારની અંદર 3.60 લાખ કરોડ રૂપિયાના ખર્ચે 3 કરોડ નવા ઘરો છે એ બનાવવામાં આવશે. કેબિનેટે PM Awas urban 2.0 હેઠળ 3,60,000 કરોડના 3 ફાળવી અને 3 કરોડ નવા મકાન છે એ બનાવવાની મંજૂરી આપી છે. આની અંદર 2 કરોડ ઘર છે એ ગ્રામીણ વિસ્તારની અંદર અને 1 કરોડ જે ઘર છે એ શહેરી વિસ્તારની અંદર બનાવવામાં આવશે. 5 વર્ષની અંદર 1 લાખ શહેરી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવાર છે એને આર્થિક સહાય છે એ આપવામાં આવશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો આની અંદર યોજના મુજબ EWS 2, LIG અને MIG સેગમેન્ટના પરિવાર છે કે જેમની પાસે દેશની અંદર ક્યાંય પણ કાયમી મકાન નથી તેઓ પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન 2.0 હેઠળ ઘર ખરીદવા માટે પાત્ર છે એ બનશે. આની અંદર આપણે વાત કરીએ આવક જૂથની તો EWS 2 પ્રકારની અંદર આવાસ છે ખરીદવા માટે પરિવારની જે વાર્ષિક આવક છે એ 3 લાખ રૂપિયા સુધીની હોવી જોઈએ.
ત્યારબાદ એલઆઈજી એવા પરિવાર છે કે જેમની વાર્ષિક આવક છે એ 3 લાખથી લઈ અને 6 લાખ રૂપિયાની વચ્ચે હોવી જોઈએ અને મિડ ઇન્કમ ગ્રુપ જે પરિવાર છે એની વાર્ષિક આવક 6 લાખ રૂપિયાથી લઈ અને 9 લાખ રૂપિયા સુધીની હોવી જોઈએ. તો આની અંદર EWS-2, LIG અને MIG પ્રકારના જે જૂથની અંદર આવતા લોકો છે એને આવાસ યોજના અંતર્ગત લાભ છે એ આપવામાં આવશે. આ ઉપરાંત આપણે બીજાની વાત કરીએ તો કેબિનેટે ક્લીન પ્લાન્ટ પ્રોગ્રામ છે એને મંજૂરી આપી છે અને આના અંતર્ગત 1700 કરોડ રૂપિયા છે એ ખર્ચવામાં આવશે. હવે ખેડૂતોની આવક માટે મહત્વપૂર્ણ એવા બાગાયત છોડ પર રોગાણુના હુમલાનો સામનો કરવા માટે નવા સ્વચ્છ પ્લાન્ટ પ્રોગ્રામ છે એને મંજૂરી આપવામાં આવી છે. એનાથી ઉત્પાદન અને ગુણવત્તાની અંદર ઘણો ફરક છે એ પડશે અને એના માટે 1766 કરોડ રૂપિયાનો ખર્ચ છે એ કરવામાં આવશે. બાગાયત ઉત્પાદન અને એક્સપોર્ટને પ્રોત્સાહન આપવા માટે 9 સંસ્થાનો આ કાર્યક્રમ છે એનો અમલ કરશે અને છેલ્લા 10 વર્ષની અંદર ઉત્પાદનોની એક્સપોર્ટ વધી અને 50,000 રૂપિયા કરોડ છે એ થઈ ગઈ છે. આ ઉપરાંત ક્રિમી લેયર માટે કોઈ જોગવાઈ નથી. બંધારણ મુજબ એસસી એસટી અનામત છે એ હોવું જોઈએ. હવે આ નિર્ણય શું છે એની આપણે આ વિડીયોની અંદર ચર્ચા છે એ કરવાના છીએ કે સુપ્રીમ કોર્ટે અનામતને લઈને પણ અમુક નિર્ણયો છે આપ્યા છે કે એની અંદર નિર્ણયની અંદર એસટી એસટી કેટેગરી માટે કેટલાક સૂચનો આપવામાં આવ્યા છે અને આ મામલે કેબિનેટની અંદર ચર્ચા છે એ થઈ છે. હવે એનડીએ બાબા સાહેબે બનાવેલા બંધારણ પ્રત્યે પ્રતિબદ્ધ અને સંકલ્પબદ્ધ છે. બંધારણ મુજબ એસસી અને એસટીના અનામતમાં ક્રીમી લેયરની જોગવાઈ નથી. કેબિનેટનો અભિપ્રાય છે કે બંધારણ મુજબ એસસી અને એસટી માટે અનામતની વ્યવસ્થા છે એ હોવી જોઈએ. 1 ઓગસ્ટે સુપ્રીમ કોર્ટે પોતાના 20 વર્ષ જૂના નિર્ણયને પલટી નાખ્યો હતો અને કહ્યું હતું કે રાજ્ય સરકારો હવે અનુસૂચિત જાતિ એટલે કે એસસી માટે અનામત કોટા છે આપી શકશે. એમાં સમાવિષ્ટ જાતિના આધારે અનુસૂચિત જાતિનું વિભાજન બંધારણની કલમ 341 વિરુદ્ધ નથી. આ ઉપરાંત 8 નવા રેલવે પ્રોજેક્ટ છે એને મંજૂરી આપી છે અને 64 નવા સરકાર સ્ટેશનો છે એ બાંધવામાં આવશે. 8 રેલવે પ્રોજેક્ટ પર લગભગ 24,000 કરોડ રૂપિયાનો ખર્ચ છે થશે અને 2030 અને 31 સુધીમાં આનું કામ છે એ કદાચ પૂર્ણ પણ થઈ જશે. નવા પ્રોજેક્ટ છે એ 7 રાજ્યના 14 જિલ્લાને આવરી લેશે. એની અંદર આપણે વાત કરીએ તો ઓડિશા, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, ઝારખંડ, બિહાર, તેલંગાણા અને પશ્ચિમ બંગાળનો સમાવેશ છે એ થાય છે. આ પ્રોજેક્ટ સાથે 64 નવા રેલવે સ્ટેશન છે એ પણ બનાવવામાં આવશે અને 6 મહત્વાકાંક્ષી જિલ્લાઓ પૂર્વ સિંઘભૂમ, ભદ્રડીકોઠાગુલમ, મલકાનિંદમ, આ ઉપરાંત 6 મહત્વાકાંક્ષી જિલ્લાઓ છે અને 510 ગામ અને અંદાજે 40 લાખની વસ્તી છે એને કનેક્ટિવિટી મળશે. UNESCO world heritage site Ajanta ગુફાને પણ ભારતીય રેલવે નેટવર્ક સાથે જોડવામાં આવશે અને આનાથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ છે એને સુવિધા મળશે. આ ઉપરાંત નવો જે પ્રોજેક્ટ છે એના ખર્ચની અંદર ઘટાડો કરશે અને ઓઇલની આયાત છે એના ઉપર પણ ઘટાડશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો ઇથેનોલ બ્લેન્ડિંગ કાર્યક્રમ છે એનું વિસ્તરણ કરવામાં આવ્યું છે અને 1900 કરોડ રૂપિયા છે એને ફાળવવામાં આવ્યા છે. હવે ઇથેનોલ બ્લેન્ડિંગ કાર્યક્રમનો વિસ્તાર કરવામાં આવ્યો છે. 10 વર્ષ પહેલાં 1.5% ઇથેનોલનું બ્લેન્ડિંગ છે કરવામાં આવતું હતું, હવે 16% થઈ ગયું છે. કાર્યક્રમને લાંબા ગાળાના ઉદ્દેશ્યને ટેકો આપતા પીએમ જીવન જ્યોત યોજનાને આગામી 5 વર્ષ માટે લંબાવવામાં આવી છે અને આના પર 1900 કરોડ રૂપિયાનો ખર્ચ છે એ કરવામાં આવ્યો છે. તો આ જે છે એ કેબિનેટની અંદર લેવાયેલા મહત્વના 5 નિર્ણયો હતા. તો જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો.